નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાત માટે આગામી 5 દિવસ ભારે છે. તો હવામાન વિભાગે કરી ચોંકાવનારી આગાહી. જ્યાં દોસ્તો, હવામાન વિભાગ દ્વારા અગાઉ જ જાહેરાત કરી દેવાઈ છે કે આ વર્ષે ગુજરાત માટે ચોમાસું ધમાકેદાર રહેવાનું છે. તો અત્યાર સુધીમાં એક જ સાર્વત્રિક વરસાદના કારણે રાજ્યનો 9% સરેરાશ વરસાદ વરસી ચૂક્યો છે. જો કે હજુ આખું ચોમાસું બાકી છે. તો અત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે આગાહી કરવામાં આવી છે, જેમાં આજે 13 જેટલા જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ અપાયું છે. જેમાં કચ્છ, બનાસકાંઠા, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો આ સિવાય પાટણ, સાબરકાંઠા, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, પોરબંદર, મોરબી, રાજકોટ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદને લઈને યલો એલર્ટ પણ અપાયું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આ ખેડૂતોને મળશે ખાસ સન્માન. જ્યાં દોસ્તો, હવે પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરાશે. તો આ ખેડૂતોને 1 લાખ રૂપિયા સુધીના રોકડ પુરસ્કાર પણ આપવામાં આવશે. તો રાજ્યમાં જે ખેડૂતો ખેતીના વિકાસમાં નવું કંઈક કરે છે અને નવીનતમ તકોને પણ રજૂ કરવા માટે કામ કરે છે, તો આવા ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત 1 લાખ રૂપિયા સુધીના રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરાશે. ત્યારે જે ખેડૂત ભાઈઓને આ યોજનાનો લાભ લેવા માટે જિલ્લા ખેતીવાડી અધિકારીને નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. હાઈવે ઉપર વાહન ચલાવનારાઓનું ટેન્શન સમાપ્ત થયું. જી હા દોસ્તો, હાઈવે ઉપર વાહન ચલાવનારાઓનું મોટું ટેન્શન હવે સમાપ્ત થવાનું છે. તો ટૂંક સમયમાં તમને એનએચએઆઈની હાઈવે ટ્રાવેલ્સ એપ્લિકેશનમાં સૌથી ઓછા ટોલ રૂટનો વિકલ્પ પણ જોવા મળશે. તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ તેની સત્તાવાર હાઈવે ટ્રાવેલ એપમાં ટોલ ટેક્સના સૂચકની સુવિધા પણ ઉમેરવા જઈ રહી છે. તો આ એપ્લિકેશનમાં યુઝર્સને એક શહેરથી બીજા શહેર વચ્ચે સૌથી ઓછા ટોલ ટેક્સવાળા રૂટ વિશેની માહિતી મળશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાહુલ ગાંધીના ભાજપ અને આરએસએસ ઉપર આકરા પ્રહારો. જ્યાં દોસ્તો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરીને કહ્યું છે કે આરએસએસનો માસ્ક ફરી ઉતરી ગયો છે. તો તેમણે વિશેષમાં કહ્યું છે કે બંધારણ તેમને દુઃખ પહોંચાડે છે, કારણ કે તે સમાનતા, ધર્મ નિરપેક્ષતા અને ન્યાયની વાતો કરે છે. તો ભાજપ અને આરએસએસ મનુસ્મૃતિ ઈચ્છે છે, તો તેઓ બહુજન અને ગરીબોને તેમના અધિકારો છીનવીને ફરી એકવાર ગુલામ બનાવવા માંગે છે. તો તેમનો વાસ્તવિક એજન્ડા તેમને પાસેથી બંધારણ જેવું શક્તિશાળી હથિયાર છીનવી લેવાનો છે. તો દોસ્તો, રાહુલ ગાંધીનું આ નિવેદન સાચું છે કે ખોટું, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ચીન અને ભારતને લઈને ટ્રમ્પનું મોટું નિવેદન. જ્યાં દોસ્તો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકા તરફથી ચીન સાથે એક કરાર ઉપર હસ્તાક્ષર કર્યા હતા. તો ટ્રમ્પે ટ્રેડ ડીલની વાત કરતા પણ કહ્યું છે કે અમેરિકાએ ચીન માટે વેપારના રસ્તા ખોલ્યા છે અને હવે અમેરિકા પણ ભારત માટે વેપારના રસ્તા ખોલવા જઈ રહ્યું છે. તો ટ્રમ્પે બિગ બ્યુટીફુલ બિલ ઇવેન્ટમાં પણ આ નિવેદન આપ્યું હતું. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે કચ્છમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. જ્યાં દોસ્તો, હવામાન વિભાગની આગાહીના પગલે કચ્છના માંડવીમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો માંડવીમાં 2 ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો. તો આ સિવાય કોડા, આસંબિયા, ગઢસીસામાં વરસાદ જોવા મળ્યો છે. તો કચ્છના અનેક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો આ સિવાય અબડાસા તેમજ તેરા નેત્રા માર્ગ પણ બંધ થઈ ગયો છે. તો વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 175 જેટલા તાલુકામાં વરસાદ જોવા મળ્યો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં છેલ્લા 24 કલાક દરમિયાન 175 જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો આ દરમિયાન જૂનાગઢના માળિયા હાટીનામાં સૌથી વધારે 6.70 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો સાબરકાંઠાના વડાલીમાં 6.2 ઇંચ, ગીર સોમનાથના તાલાળા તેમજ સુરતના મહુવામાં 5.5 ઇંચ, ખેરગામમાં 4.80 ઇંચ, સૂત્રાપાડામાં 4.8 ઇંચ, ચીખલીમાં 4.7 ઇંચ, ઈડર અને ખેડબ્રહ્મામાં 4.5 ઇંચ, ગણદેવીમાં પણ 4 ઇંચ તેમજ બારડોલીમાં 3.75 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો યુદ્ધ વિરામનો કર્યો ભંગ તો કર્યો ભારે હુમલો. જ્યાં દોસ્તો, હિઝબુલ્લા સામે યુદ્ધ વિરામનો ભંગ કરતા ઇઝરાયેલી સેનાએ ગઈકાલે દક્ષિણ લેબનોનમાં એક શહેર ઉપર ભારે બોમ્બમારો કર્યો હતો. તો પર્વતો ઉપર બે હવાઈ હુમલામાં બંકર બસ્ટર પણ બોમ્બનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જો કે અત્યાર સુધીમાં કોઈ પણ જાનહાનિના અહેવાલ મળ્યા નથી. તો આઈડીએફનું પણ કહેવું છે કે આ હુમલો હિઝબુલ્લાની સંપત્તિઓનો નિશાન બનાવીને કરવામાં આવ્યો છે. જ્યારે લેબનીઝ સરકારે આ હુમલાની ટીકા કરી છે અને તેને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન પણ ગણાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. જ્યાં દોસ્તો, અમદાવાદમાં યોજાયેલી 148મી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. તો ત્રણેય રથ નિજ મંદિર પહોંચી ગયા છે. તો આખી રાત ભગવાન પરિરસમાં રહેશે. તો ખાડિયામાં એક ગજરાજ પણ બેકાબુ થતા નાસભાગ પણ મચી હતી. તો ભગવાનના રથને નિજ મંદિર બહાર લાવ્યા ત્યારે અમી છાંટણા પણ થયા હતા. તો સાથે જ ઇતિહાસમાં પ્રથમવાર ભગવાનને ગુજરાત પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર પણ અપાયું હતું.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. પાકિસ્તાનની રક્ષામંત્રીની ચોંકાવનારી કબૂલાત. જ્યાં દોસ્તો, પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખવાજા આસિફે એક ઇન્ટરવ્યૂ દરમિયાન જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર બાદ વધેલા તણાવને ધ્યાનમાં રાખીને ચીને પાકિસ્તાનને ભારત વિશે ગુપ્ત માહિતી આપતું હતું. તો તેમણે વિશેષમાં કહ્યું કે મિત્ર દેશો માટે સેટેલાઇટ અથવા તો અન્ય માધ્યમો દ્વારા ગુપ્ત માહિતી શેર કરવી સામાન્ય છે. તો ભારત સાથેના વિવાદ દરમિયાન ચીને પણ પાકિસ્તાનને આવી ઘણી બધી ગુપ્ત માહિતી આપી હતી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પહેલગામના હુમલાની સીધી અસર અમરનાથની યાત્રા ઉપર થઈ છે. જ્યાં દોસ્તો, 3 જુલાઈથી અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે પહેલગામમાં આતંકી હુમલાની સીધી અસર અમરનાથની યાત્રા ઉપર દેખાઈ રહી છે. જ્યારે આ સિવાય જમ્મુ અને કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ પણ કહ્યું છે કે અત્યાર સુધી માત્ર 85,000 યાત્રિકોએ રજીસ્ટ્રેશન કર્યું છે. તો ગત વર્ષે 2.36 લાખથી વધારે ભક્તોએ દર્શન કર્યા હતા. તો તેમણે કહ્યું છે કે પહેલગામ હુમલાને લઈને અમરનાથની યાત્રાનું રજીસ્ટ્રેશનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ત્યારબાદ દોસ્તો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે શેર બજાર ગ્રીન ઝોનમાં બંધ થયું. જ્યાં દોસ્તો, ભારતીય શેર બજારમાં ગઈકાલે ઉછાળો જોવા મળ્યો હતો. તો બજાર ગ્રીન ઝોનમાં બંધ થયું હતું. તો બજાર બંધ થતી વખતે સેન્સેક્સમાં 303 પોઈન્ટના ઘટાડા સાથે 84,058 પોઈન્ટ ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો. તો નિફ્ટીમાં પણ મોટો ઉછાળો જોવા મળ્યો. તો નિફ્ટીમાં 88 પોઈન્ટના ઉછાળા સાથે 25,637 અંક ઉપર બંધ થયો હતો. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. અમેરિકા વચ્ચે આવ્યું નહીં તો ઇઝરાયલનો ખાત્મો કરી નાખ્યો હોત. જ્યાં દોસ્તો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધને લઈને સીઝ ફાયર થઈ ગયું છે. તો ગઈકાલે ઈરાનના સુપ્રીમ લીડર અયતુલ્લા ખામેનીએ પણ કહ્યું હતું કે અમેરિકા વચ્ચે ન આવી હોત તો અમે ઇઝરાયલનો ખાત્મો કરી નાખ્યો હોત. તો ઇઝરાયલે હુમલા કર્યા બાદ ખામેનીએ ઘણા બધા દિવસથી ગુમ રહ્યા હતા. તો અમેરિકાના હુમલા બાદ ખામેની પહેલી વખત નિવેદન જાહેર કરીને ઇઝરાયલ ઉપર જીતની જાહેરાત કરી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો દમણના દરિયામાં 25થી 30 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે. જ્યાં દોસ્તો, સતત વરસાદ વચ્ચે દમણમાં મંગળવાર અને બુધવારે મોટી ભરતીએ દરિયામાં ભારે કરંટ સર્જ્યો હતો. તો આ ભરતીમાં દરિયાના મોજા 25થી 30 ફૂટ ઊંચા ઉછાળ્યા હતા. તો દરિયાનું પાણી અને રેતી રસ્તા ઉપર પણ ફરી વળ્યા હતા. તો દ્વારકા તરફનો આખો નમો પથ પણ દરિયાઈ રેતીથી ભરાઈ ગયો હતો. તો કેટલાક લોકોએ રોડ ઉપર પાર્ક કરેલા વાહનો પણ રેતીમાં દટાઈ ગયા હતા. તો વાહન વ્યવહાર માટે નમો પથને પણ બંધ કરવામાં આવ્યો છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે અમદાવાદમાં રથયાત્રાના હાથીનો નવો વિડીયો સામે આવ્યો છે. જ્યાં દોસ્તો, અમદાવાદની રથયાત્રામાં હાથીનો બગડ્યા હોવાની ઘટના બની હતી, તો જેમાં ત્રણ જેટલા હાથીઓએ રથયાત્રાનો માહોલ બગાડ્યો હતો. તો સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ ન હતી. તો એક શખ્સ ઘાયલ થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો ખાસ કે આ ઘટનાનો નવો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં દેખાય છે કે ગજરાજ રેલિંગ પાસે ઊભેલા લોકોને અડફેટે લેતા રેલિંગ તોડી પોળ અને પાડીને ઘૂસ્યા. તેની સાથે જ અન્ય બે ગજરાજ પણ તેની પાછળ પાછળ દોડ્યા હતા. તો આ ત્રણેય હાથીને સલામત સ્થળે મોકલી દેવામાં આવ્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર કામે લાગ્યું છે. જ્યાં દોસ્તો, ભારે વરસાદ બાદ હવે સુરતમાં રોગચાળા ફેલાવાની દહેશત જોવા મળી રહી છે. જો કે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર કામે લાગી ગયું છે. તો ખાડી પૂર બાદ અસરગ્રસ્ત વિસ્તારોમાં રોગચાળો ન ફેલાય તે માટે સફાઈ અને દવાના છંટકાવની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. તો આ વર્ષે પણ સુરત શહેરમાં ભારે વરસાદ વરસ્યો છે. તેને સાથોસાથ જિલ્લામાં પણ વરસાદની થતાની સાથે જ સુરત શહેરના વિસ્તારોમાં તો પાણી પણ ભરાઈ ગયા હતા.